નરેન્દ્રભાઈએ 70 વર્ષથી આ કોંગ્રેસ પાર્ટી 370મી કલમ સાચવીને બેઠી. એમનું વોટ બેંકનું પોલિટિક્સ, માઇનોરિટી એપિસમેન્ટનું પોલિટિક્સ, તુષ્ટીકરણની નીતિ, એના કારણે કાશ્મીર અને સમગ્ર દેશમાં આતંકવાદ પ્રસર્યો, વકર્યો, હજારો લોકો શહીદ થયા, પરંતુ 370મી કલમને હાથ નતા લાગ્યા. ગુજરાતના મતદાતાઓએ બીજી વાર 26માંથી 26 સીટ આપી. નરેન્દ્રભાઈએ 5 ઓગસ્ટ 2019માં કાશ્મીરમાંથી 370મી કલમ સમાપ્ત. ભાઈઓ બહેનો, જ્યારે 370મી કલમ હટાવવાની પ્રક્રિયા લોકસભામાં ચાલતી હતી, કોંગ્રેસના નેતા રાહુલ બાબા ઊભા થઈ ગયા. એમને કહ્યું કે 370મી કલમ ના હટાવો, કાશ્મીરમાં લોહીની નદીઓ વહી જશે. રાહુલ બાબા, 5 વર્ષ થઈ ગયા, 5 વર્ષ. લોહીની નદીઓ છોડો, કોઈની કાંકરી ચારો કરવાની હિંમત નથી, કાંકરી ચારો.